Hey guys, good morning, Hare Krishna, કેમ છો? Welcome back to our YouTube channel. તો આજે આપણે બનાવવાના છીએ કારેલાનું શાક, જે ઘણા બધા લોકોને નથી ભાવતું. જો તમે આવી રીતે કારેલાનું શાક બનાવશો ને, તો હું પાક્કું કહું છું કે તમને બહુ જ સરસ લાગશે અને તમે એના દીવાના થઈ જશો. સો અહીંયા આપણે કારેલા સમારી લીધા છે. તમારે એને સમારીને મીઠામાં મૂકી દેવાના છે, જેથી એની કડવાશ બધી નીકળી જાય. તો આપણે અડધો કલાક થઈ ગયો છે અને હવે આપણે એનું પાણી નિતારી લઈશું. તો તમારે આવી રીતે લેવાના છે અને એને આવી રીતે દબાઈને એનું પાણી નિતારી દેવાનું છે. અને સરખી રીતે પાણી નિતારશો તો એની કડવાશ બિલકુલ જતી રહેશે. અને અહીંયા આપણે છે ને થોડી એની ડુંગળી સમારી છે, એનાથી તમારા કારેલાના શાકમાં સ્વાદ સારો થઈ જશે. આપણા કારેલામાંથી પાણી સારી રીતે નીકળી ગયું છે અને એની કડવાશ પણ બધી નીકળી ગઈ છે. તો અહીંયા આપણે એનું શાક વઘારી લઈએ. મેં અહીંયા 2 ચમચી તેલ લીધું છે. આપણે તેલમાં રાઈ એડ કરીશું. રાઈને સારી રીતે ફૂટવા દેવાની છે અને રાઈ ફૂટી જાય પછી આપણે એમાં અજમો એડ કરીશું અને ચપટી હિંગ. હવે આપણે એમાં કારેલા અને ડુંગળી એડ કરી લઈશું. અહીંયા મેં અડધી ચમચી હળદર લીધી છે.
અને એક ચમચી મરચું લીધું છે. આપણે આમાં મીઠું નથી નાખવાનું, કેમ કે આપણે એમાં પહેલાં મીઠું નાખી દીધું છે, એટલે હવે નહીં નાખવાનું. હવે આપણે એને સરખી રીતે મિક્સ કરી લઈશું. આ શાકમાં પાણી અંદર નથી વેડવાનું, બટ આપણે એમાં થોડું બળે નહીં એના લીધે થોડું પાણી એડ કરીશું. હવે આપણે આને ઢાંકી દઈશું અને હવે ઉપર પાણી વેડીશું. તો અહીંયા આપણું શાક થઈ ગયું છે. એને બરાબર ચડી જાય ને પછી જ આપણે એમાં ખાંડ એડ કરવાની છે. તો અહીંયા શાક થઈ ગયું છે, એન તેલ પણ છૂટું પડી ગયું છે. સો હવે આપણે એમાં ખાંડ એડ કરીશું. મેં અહીંયા એક વાટકી ખાંડ લીધી છે, પણ તમારે જે પ્રમાણે મીઠાશ જોઈએ તેમ તમે ખાંડ એડ કરી શકો છો અને તમારે ગોળ એડ કરવો હોય તો પણ તમે કરી શકો છો. તો હવે એને મિક્સ કરી લઈશું. હવે થોડી વાર ચડવા દઈશું. હવે આપણું અહીંયા શાક તૈયાર થઈ ગયું છે અને ખાંડ પર પ્રોપર ઓગળી ગઈ છે. હવે આપણે એને બાઉલમાં લઈ લઈશું. તો આપણું કારેલાનું શાક અહીંયા રેડી થઈ ગયું છે. Thank you watching this video and subscribe.